આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, એ આઈ ગયો જીગા.
આકરો લે અડતું ના ના કપડા હોટો પર છે પાછું.
એ પતંગ લાય લે. અરે એ પતંગ લાય લે.
દોરે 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 આકરો લે જાય જા રૂમે તું લે. આઈ વાંધો નહીં, હું જાઉં છું.
દોરી દોરી લે લે.
અમારી કઈ આયો તમ લે તું. હા
તું નતો આવ્યો અમારી કને?
ભાઈ ઉલા લાગ રહ્યો
અમારી કને પતંગ નતો ફાળ્યો.
જતા રહો તો તમે, વાંધો નહીં તો હું
આપણે તો જવાના નહીં, યુવાનો રવાના છીએ.
તમ લે
તો હું કીધું તો અમારી કણ આવ્યો તું એટલે કીધું તું કદાચ તારો તમે કહેવા નહીં રહું તો અમે નહીં રહું.
જતા જો લે, મજા નહીં આવે નક
આપે તો જવાના નહીં છોટું.
કબ છું જતા રહો હજી. એટલે એ કૂતરો અપર લે હોય તો
તું તાર લઈ લે, દોરી લઈ લે, કશું વાંધો નહીં, અમારે તો યાર ચાલ છે.
વનરાજ, અરે આ શું તું કોઈ કરાય?
એટલે જો એ તો આપણી કઈ જતા ને એ એટલા હું એકન આયા હતા આપણા એકન.
હમ અલે પણ નુકસાન ચેલું છે જોજે.
એટલે પતંગ આખો જો આપણે શું કરો? એટલે દોરી બેઠી કાઢ
દોરી વાળા લે કાપડ નહીં લેવી.
લઈ લે તું જલ્દી.
પણ આપણા હું બેઠશું.
અરે પતંગ નહીં મળે લે પછી. એટલે ભાઈ જીગા જતા રહો, લે જતા રહો કહું છું, જતા રહો તમે, મજા નહીં આવે નકલી.
હા લે ચમ. એટલે તમે અમારી કણ આયા પેલા ઘર, એ ઉભો જો પણ તમે અમારી કણ આયા હતા પેલા ઘર, તાણું કીધું તું, મેં કીધું તું જતા રહો જતા રહો, તો તમે કીધું તું કે જે થાય કરી લે, નહીં જઈએ તો અમે નહીં જઈએ આજે.
આ કોણ સર? જો હા તો તમારે જવું નહીં, મારા વાત વાપરો.
હા
તમે જે પતંગ લૂંટો ને એમાં તમારા પતંગ અડધા મનાલ દેવાના છે. એમ કે તમે હાલ મારી કણસો.
અમે એવું કીધું તે દાળ એમ જ કીધું તું, પણ તમે કે ના મેળાવો તો નહીં મેળાવો, નહીં મેળાવો.
અલ્યા સમ નહીં મેરા હોય
જો પતંગ તો આજે ફાટી જાય તો અમે લઈ જવું.
પછી એમ નહીં કહેતો કૂતરો વાપરતો.
આમાં કશું વાંધો નહીં, કૂતરો તો અમે જોઈ લેવું.
એ જીગા જતા લે. અલે
એટલે આવું જીગા જતા રહે નહીં જવાના તો હું મારી વાત તું મારી વાત પણ મરવાનું નહીં ને.
તો તાર મરાય ના ને
જો પતંગ એ બીવાના હાથમાં જવું ના જોવે, ફાટી નહીં નાખવા, ફાટી નહીં ચાડવાનું.
કાઢી નાખવું પડે રે.
જો એના પકડવા આવો ને તો આપણે લઈને પટ્ટી મારવાની પડી ખબર?
હા તો આ દોરી લેવાની.
હા હું દોરી લ્યો પટ્ટી મારજો તો પટ્ટી નહીં મારી જાય હાથમાં આવી જાય તું તું જો.
મને દસ જલ્દી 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 દસ
એટલે Chotu હા
આવા ના પર જલ્દી. તું ખાલી ભોય નાખ લઈ તો લઉં છું. આ
એટલે થોડું જલ્દી છેડો બેડો હોય જો જલ્દી. અલે જલ્દી
ભાઈ જીગા તૂટી ગયું.
લે જો
બોલા જલ્દી આપણે હાલ.
આમ તો નહીં ચાલે.
આ શું કરવાનું લે.
આવું પટી ગયું. ટોટો આગળ જે પતંગ આમાં હાથમાં આવી ગયો પાછો.
અલે આ Chotu શું કર્યું લે?
પછી જીગા તૂટી જાય દોરી.
લે હરખી ના હું ખેંચવાની હતી માપની માપની, ડાયરેક્ટ નથી ખેંચવાની દોયડી.
હઈ હઈ.
અલ્યા તારી
જીગા છે
અલે આવું કર્યું લે.
લે લઈ જાઓ પતંગ, અમે વાંધો.
જીગા આ દોરી હોય પડી.
અલે આ Chotu દોયડી લઈ લે તું તાર, લઈ જાવ ના પતંગ નહીં લેવા માટે તાર.
આ પેલા હાલ લીધો જ મને.
એ લઈ જો તાર, આ ટપુના લે લે
એ પેલા કહું હાલ નહીં, પટી ગયું ના લેવાય.
લ્યો લે લઈ જો
કેટલી મજૂરી કરીને પતંગ ફાટી ગયો મારા. શેઠ લેબડી ઉપર ચડ્યો. આમાં બીજો પતંગ પકડવા જવું પડશે.
લેવાના રાજા લઈ અંગાત રાખ પતંગ લે.
ના ના તને આવે.
અલ્યા એ તો આવું થાય, આ પતંગ તો નહીં આવે હાથમાં.
આ શું કર્યું લે તું એ?
એટલે આ ફાટી ગયો, હું એવું કરું મારા મનમાં એટલે ભૂઈ નાખે ને તો એને લઈ લે.
તે તું એ મને તું ખાલી આમ કઈ હાલ લીધો મને આમ કરીને તો હું લઈ લઉં.
લાવી તો બીજો પકડીએ.
જીગા આપા પેલા રોડ બાજુ પતંગ શકે ને ઈકન જઈએ,
હા ઓવા અલ્યા ઈ શું કરવા?
ઈકન આપશી કપાઈ આપો
અલ્યા પણ
તન હોય તો એ ફાડી કાઢીશું.
અલે ઓને તો યુવાન હાથમાં પતંગ નહીં આવતો કે આપણા હાથમાં પતંગ નહીં આવતો? ના તો આપણે રોળી જ જતા રહીએ.
હવે હેજે
વનરાજ એ વનરાજ એ આપણો હંગાત નહીં જવું ના કરતે આપણે રોડ બાજુ જઈએ એટલે પતંગ ફાયદા નાખી લે રે.
એવું છે?
બે પતંગ તો જ્યાં
એટલે પતંગ બધા ફાડ નાખે છે રે. લે જે રોડ બાજુમાં જઈએ તાન.
અને અમુ આમાં આવે નહીં પતંગ.
અલે એ
જીગા જલ્દી જીગા, એ જીગા
એ વના જલ્દી લાવ દોરી ખેંચું.
અલે એ વનરાજ
લે તારી
લે આમ ભાઈ ઘણું થઈ ગયું અમે લ્યા.
બસ શાંતિ દે.
જો વનરાજ ધાક પેલા લાલભાન તો ભાગલ પેલા થા પાછું પતંગ.
એટલે તું કર કે ઉભા થા જલ્દી.
અરે નહીં બોલ છી બગડ છીએ મળે લ્યા.
લે ઝાક લે તું જલ્દી.
લાલભા હતા
ના એ તો બીજું કોક છે લે.
એટલે સાયકલ હું તો કીધું આ તો જોયા આવી જ નહીં.
તું એ તું એ જ ઊંધો રાખ્યો હો લાલપાન. એ તો રહી જુના એટલે આમાં ઉતરી જાવ તો લે આમ.
એ ના લે મી તે હું જો હતો તું એ આ તમે પેલા બે
તો આકલું જજુ લે.
એટલે યાર રે તું આગળ આવી તું.
તે હું તો આવું તો અમે જ્યાં હતા.
એ લાલભા વાગ્યું તો નહીં કે?
ઓય ઓલે હું વાગ્યું નહીં એટલે અલ્યા આ તો બહેણી આ બહેણી બહેણી ફોડી કાઢજો. જોજે આયા છો લે તમે.
એટલે જીગા
અરે આ વનરા શું થઈ ગયું લે આ તો?
ઓય લે ઓય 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 લે ચોથી આયા છો લે તમે.
પણ લાલભા હું નતો, આ પેલો વનરાજ હતો.
અલે જીગા લાલબા જીગો તો લાલબા જીગો તો જીગો તો
અલે સાયકલ મફતની છે મારે. સાયકલ સાયકલ મફતની છે. સાયકલ બહાર કાઢ, બહાર કાઢ.
અમે ઊભી કરું ઊભી કરું ઊભી કરું જલ્દી પકડ.
પણ
અરે
લાલભા પેલા વનરાજે સાયકલ ફોય નાખી મોય.
અરે
પણ પેલી સાયકલ નાખી વનરાજે,
આ જલ્દી વધારે ભૂખો, જલ્દી
મોય શું નાખવાના આવે?
લાલબા કાઢું લાલબા.
આ વનરાજે નાખી.
અલે હા કા
જલ્દી લે જલ્દી.
સાયકલ મફત આવે લે. એ
લાલબા બા કાઢું છું.
બહાર કાઢ લે સાયકલ, સાયકલ બહાર બહાર કાઢ.
લાલબા આ તો કો પણ
એટલે મફતની મફતની સાયકલ આવે છે રે.
લાલબા ધક્કો આલજો થોડો.
અરે ધક્કો ધક્કો તો કાઢ કાઢ બહાર કાઢ.
લાલબા કાઢું કાઢ.
આજા.
અલે હું જોઈ રહ્યો છું. અલે જીગા હવે બહાર કાઢ સાયકલ, બહાર કાઢ. હાય.
પણ પેલો વનરાજે સાયકલ નાખી હતી પણ.
અલે તમે આવું નાટક આદરે છે લે.
લાલબા સાયકલ તમારી.
ઊભી કર સાયકલ, ઊભી કર સાયકલ ને. જે ખર્ચો થયો ને ખર્ચો આલવો પડે. સાયકલ પંચર.
અરે
અરે આ તારી એ લાલભા,
એટલે આ બોલે નીકળે ને માં પછી આમ એટલે પો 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 બસ બસ.
અલે આ પણ અધર થઈ ગયું આ તો. હા તું બરોબર લેતું ને કે મારું નામ આવે પછી.
એ બહેણી લે
આ બની આ માટી પડી જઈએ.
ખરેખર જો બહેણી બે તો ગોબા પડ્યા છે પણ તમારે નાખો તમે.
પણ લાલભા જુઓ આમાં છે ને,
પણ
શું હમો ચાલે
ઉભા ઉભા હું હરખું કરી દઉં પેલા ચેન બેન.
પણ સાયકલ કોઈ નહીં થયું.
ઓય લે હું કઈ નથી.
અરે ચેન,
આ સાયકલ બાયકલ બધું નાખ્યું ખાડામાં લે. ઓ હું રોજ હોય છે નીકળું છું, કદી સાયકલ મારી ખાડામાં નહીં પડતી. આ તમારા લીધા પડી મોય. એટલે શું કરવા શું
આ આ જીગર પારે
લાલબા લાલબા પણ આ આ આ જીગો
કરવા પણ તમે
અલે આ તારી વધારે
વચ્ચે આવ્યો તો
શું કરવા આવ્યા છો આ બધું લઈને લે?
ચેન ઉતરી થઈ છે,
જીગર આવડે જતા રહે લે.
ઉભો થા લે, ઉભો થા તું, ઉભો થજે લે. સાયકલ ની પથારી ગોળ કરી નાખી મારી.
ચેન વધારે ઉતરી ગઈ. લાલભાઈ લો આમાં જુઓ, આ વનરાજ આમથી આયા અને અમે આમથી એટલે બધા ભેગા થઈ ગયા એટલે થયું.
પણ લે વચ્ચે તું આવ્યો તો લાલબા લાલબા તમે
એટલે પણ તમે નીકળવાનું કરો લે.
એ લાલભા અમે પૈસા હાલ લઈ જઈએ.
આ જીગો લાલબા પૈસા દે.
અરે અરે એ આપણે કાલે કહીએ છો પૈસા હાલવા જ નહીં પૈસા માપા નકર તમે તાપાથી લે માપાથી પૈસા લેવજો.
અરે તું કરે ઈ કરતા
અમે હાલે પૈસા લાલભા કોઈ થયું હોય તો સાયકલ ને.
લાલબા મેલતા ના તમે.
અલે આ તો તમે નજીક ના છો એટલે જવા દઉં છું, નકર બીજો વાત ને.
સાયકલ નો ટાયર બાર ફૂટી ગયો તો તમારી વાત હતી હો વનરાજ.
પણ લાલભા આમાં જુઓ, આમાં અમે આમથી આયા વનરાજ આમથી, અમને ખબર જ નહીં તમે સાયકલ લઈને આટલા હતા. એ દેખવાનું જ કોઈ.
લાલબા તમે બેજો સાયકલ ઉપર, હવે પાછળ.
તમે અત્યારે તમને જવા દઉં છું, પણ હજુ આવું હું તમારે ઘેર રાખો.
ના ના લાલભા, તમે સાયકલ ઉપર બેહો અને જુઓ કોઈ બગડ્યું હોય ને તો એના પૈસા મેં આલી દઈએ ભાઈ.
લાલબા જો
ખરેખર જો
સલાઈ જોઈ લે, સલાઈ જોઈ લે તમે.
પૈસા આલી દેવું અમે,
સાયકલ નું કોઈ થયું છે ને તમારે પાંચ થી બે બે હજાર રૂપિયા લીધું
પૈસા આલી દેવું,
ઓ બે ચાર હજાર માં તો
અને
આલી દેવું, પૈસા આલી
નવી સાયકલ આવી જાય
નવી સાયકલ લાવ્યો પછી જોજે તાણે.
દેવું,
આ તો સલાઈ જોઈ લે.
અરે
પૈસા આલી દેવું એ તો.
સાયકલ ને આવું કરો ના ચાલે.
એ એટલે બંદા દોડ.